તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ટુવા અને આ રામજી મંદિરના આપણે દર્શન કરીશું ભગવાન રામના, જે રામ ભગવાને આ કુંડનું ઉત્પન્ન કર્યું છે, બરાબર છે? તો પહેલાં આપણે કરીએ પ્રભુ શ્રી રામના દર્શન. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મંદિરની રચના કંઈક આવી કરેલી છે. તો મિત્રો, તમને કરાવે ભગવાન રામ, સીતા અને લક્ષ્મણ પ્રભુના દર્શન અને તમે દર્શન કરી લો. તો આવો મિત્રો મારી સાથે, હું તમને બતાવું ગરમ અને ઠંડા પાણીના કુંડ. તો ફાઇનલી મિત્રો, આ આપણે આવી ગયા છીએ આ ટુવા કુંડમાં, બરાબર? તો મિત્રો, લોકો એવું કહેવું છે કે આ ઝરા છે, પણ આ પાણીના ઝરા નથી, આ બહુ ઊંડા નથી, આ જમીનની ઉપર જ છે. તમે જોઈ શકો છો ને, પાણી બહુ ઉપર જ છે. તો કહેવામાં લોકવાયકા અનુસાર એવું કહેવામાં આવે છે કે આ જ્યારે પ્રભુ શ્રી રામ જ્યારે વનવાસ જતા હતા ત્યારે સીતા માતા માતાને નાહવા માટે પ્રભુ શ્રી રામે આ કુંડનું ઉત્પાદન કરેલું, બરાબર? તો આવો મારી સાથે, હું તમને બતાવું ગરમ અને ઠંડા પાણીના કુંડ. તો મિત્રો, આ છે ગરમ પાણીનું કુંડ અને આ છે થોડા વધારે ગરમ પાણીનો કુંડ અને આ એનાથી પણ વધારે ગરમ પાણીનો કુંડ. અને મિત્રો, તમે આ પાણી તો જોઈ જ શકો છો કે આ તો એટલું બધું ગરમ છે કે આપણે હાથ નાખતા આપણો હાથ દાઝી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હું બળી કે આ પાણીનો જે કુંડ છે આટલા બધા ગરમ, અત્યારે આટલી ઠંડીમાં આટલું ગરમ પાણી કોઈ જરામાં ના હોઈ શકે, આ સતયુગના છે. અને મિત્રો, તમે જોઈ લો આ પાણીની અંદરથી જે વરા નીકળે છે તે. મિત્રો, તો તમે જોઈ શકો છો કે આ પાણીના કુંડની અંદરથી કે આ પાણી કેટલું ઉકળતું છે, એની અંદર આપણે હાથ નાખીએ તો પણ બળી જવાય છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી અહીંયા આવજો, કારણ કે એવું કહેવામાં આવે છે કે અહીંયા તમને ચામડીનો કોઈ પણ રોગ હોય તો આ પાણી કુંડના પાણીથી નાહવાથી તમને ચા ચામડીનો રોગ મટી શકે છે. તો મિત્રો, એકવાર તમે ટુવાની મુલાકાત જરૂરથી લેજો.
હા હા. અને મિત્રો, તમે જોઈ શકો છો કે પાણી જેટલું બધું ગરમ છે કે અંદર હાથ નાખતાની અંદર જ આપણા હાથ દાઝી જાય. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે આટલી ઠંડીમાં પણ આટલું બધું ગરમ પાણી છે. તો મિત્રો, તમે એકવાર ટુવાની મુલાકાત જરૂર લેજો અને તમે ચામડીના કોઈ પણ રોગ હોય તો એક વખત તમે ડૉક્ટરથી ના મળતું હોય તો એક વખત અહીંયા આવીને ટુવાની મુલાકાત જરૂરથી લેજો. અહીંના પાણીથી નાહવાથી શરીરના રોગ મટી શકે છે. ફાઇનલી મિત્રો, મેં તમને કરાવ્યા રામજીના કુંડના દર્શન અને હું તમને લઈ જાઉં છું ભીમની ચોરી જોવા માટે. તો તમે અહીંયા આવો તો એ જગ્યા જોવાનું ચૂકશો નહીં. તો આવો મારી સાથે. તો મિત્રો, આજે તો રવિવાર છે ને કોઈ તહેવાર નથી એટલે અહીંયા પબ્લિક નથી, પણ અગિયારસ પર અહીંયા એટલું બધું પબ્લિક થાય છે. તમે એક વખત આવશો તો તમને ખબર પડશે કે અહીંયા કેટલું પબ્લિક થાય છે. પણ આ તો અમે ખાલી તમને વિડીયોમાં તમે બધું ક્લિયરલી જોઈ શકો એટલા માટે અમે આડે દિવસે આવ્યા છીએ, બરાબર? કારણ કે તમને બધી જગ્યા અમે વ્યવસ્થિત રીતે બતાવી શકીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે. કહેવામાં આવે છે કે અહીંયા ગાડી ભીમની ચોરી છે, હું તમને બતાવું છું. તો આવો મારી સાથે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલાં તો અહીંયા કશું નહોતું, પણ અત્યારે તો આટલી બધી સરસ સગવડ અને સુવિધા કરવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, મેં તમને કરાવ્યા શંકર ભગવાનના દર્શન, કારણ કે અંદર ફોટો લેવાની મનાઈ છે એટલે આપણે બહારથી તમને આ મંદિર બતાવીએ છીએ. આ તમે ટુ આવો તો અહીંયા ભગવાન શંકરના દર્શન જરૂરથી કરજો અને બીજા મંદિરના હું તમને દર્શન કરાવવા આવું. અને મિત્રો, અહીંયા ગાડીમાં દશામાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ બજરંગબલી હનુમાનનું મંદિર છે, તમે જોઈ શકો. એ રાગરે બોલ ને. અને મિત્રો, તમે અહીં ગાડી આવો છો તો આ નાની નાની બહેનો દર્શન કરજો. આ શીતળા માતાનું મંદિર છે. તો મિત્રો, તમે અહીંયા આવો તો અહીંયા દર્શન અચૂકથી કરજો.
અને મિત્રો, આ બળિયા બાપાનું મંદિર છે. બળિયાદેવને તો બધા જ લોકો ઓળખતા જ હોય છે. અને ફાઇનલી મિત્રો, આપણે અહીંયા આવ્યા આવી જ ગયા છે, તો અમને તમને બતાવીશું. આ છે ભીમની ચોરી. તો તમને ખબર હશે કે જ્યારે ભીમનું લગ્ન થયા ત્યારે આવી રીતના ચોરી બાંધવામાં આવી હતી. અને મિત્રો, તમે જોઈ શકો છો આ જે છે તે ભીમના પગલાં છે. તો આ સતયુગનું સબૂત છે એક, જે અમે તમને બતાવી છે. તો મિત્રો, તમે જોઈ લો ભીમના પગલાં અને આ સતયુગની ચોરી. મિત્રો, તમે જોઈ લો, આટલો ભૂકંપ ગમે તે થયો છે, આંચકાથી પણ આ નથી પડતું. તો ફાઇનલી મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા આગળ સિક્કો ચોંટાડવાથી આપણી મનની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે ચોંટાડીને જોઈશું. તો ફાઇનલી મિત્રો, આપણો સિક્કો તો ચોંટી જ ગયો છે. તો આવો હું તમને સતયુગના બીજા અવશેષો બતાવું. અને મિત્રો, હું તમને કરાવું શંકર ભગવાનના શિવલિંગના દર્શન. આ કંઈ હાથનું બનાવટનું નથી, આ સતયુગનું છે જે છે તે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, જે આ શિવલિંગના બધા પથ્થર છે તે બધા સતયુગના છે. તો તમે આવો તો એકવાર દર્શન કરવા અહીંયા જરૂરથી આવજો. હમ તો મિત્રો, અહીંયા આગળ પણ આવી રીતના શિવલિંગ છે. અહીંયા આગળ આ કહેવામાં આવે છે કે આ મંદિર બધા બનતા હતા, પણ બનતા બનતા સવાર પડી ગઈ એટલે આ બધું કામ અધૂરું રહી ગયું છે. તો મિત્રો, આ બધા અવશેષો તમે જોઈ શકો છો, એ બધા સતયુગના છે. તો મિત્રો, આ છે સતયુગનો કૂવો અને આ ડેરી બનતા બનતા સવાર પડી ગઈ એટલે અધૂરું રહી ગયું. અને આ જેટલા પણ પથ્થરના અવશેષો પડ્યા છે એ બધા સતયુગના છે. તો મિત્રો, તમે જોઈ લો અને એકવાર અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો. જય માતાજી. તો મિત્રો, હું તમને બતાવું, તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક આવી છે, તો તમે જોઈ લો. તો મિત્રો, તમે જોઈને તમને અંદાજો તો આવી જ ગયો હશે કે આ બધાને ચામડીના રોગ મટે છે એટલે જ આટલું બધું પબ્લિક અહીંયા આવે છે. તો ફાઇનલી મિત્રો, મેં તમને કરાવ્યા રામજી ભગવાન અને શંકર ભગવાનના દર્શન અને ઠંડા અને ગરમ પાણીના કુંડના દર્શન મેં તમને કરાવ્યા. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જરૂર કહેતી કે જરૂરથી કહેજો. અને તમે અમારા યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. જય માતાજી.